નમસ્તે દોસ્તો, સ્વાગત છે તમારું av navi vato channel પર. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન ભૂલથી પણ આ કામ ન કરો, નહીં તો ઘરમાં ગરીબી આવશે. નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, હિન્દુ ધર્મમાં પિતૃપક્ષનું ખૂબ જ મોટું અને વિશેષ મહત્વ છે. પિતૃપક્ષ દરમિયાન પૂર્વજોને સંપૂર્ણ ભક્તિ સાથે યાદ કરવામાં આવે છે અને પૂર્વજો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પૂર્વજોનું શ્રાદ્ધ પૂર્ણ ભક્તિ અને અનુષ્ઠાન સાથે કરવાથી તેમની આત્માને શાંતિ મળે છે. પિતૃપક્ષ દરમિયાન પિંડદાન, શ્રાદ્ધ અને તર્પણ પિતૃઓની આત્માની શાંતિ માટે કરવામાં આવે છે. તેનાથી પ્રસન્ન થઈને પૂર્વજો તેમના વંશજોને સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે પિતૃપક્ષ દર વર્ષે ભાદ્રપદ મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિથી શરૂ થાય છે અને પિતૃપક્ષ 16 દિવસ સુધી ચાલે છે. પિતૃપક્ષના આ 16 દિવસો દરમિયાન પિતૃઓના સન્માનમાં તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન વગેરે કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર પિતૃપક્ષ દરમિયાન પૂર્વજો પૃથ્વી પર આવે છે અને તેમના વંશજોને આશીર્વાદ આપે છે. દરેક પૂર્વજની પોતાની નિશ્ચિત તિથિ હોય છે, જેના પર તેમના માટે તર્પણ, શ્રાદ્ધ વગેરે કરવામાં આવે છે. જેમની મૃત્યુ તારીખ અજાણ છે તેમના માટે પણ અમાવસ્યાની તારીખ તર્પણ અર્પણ કરવા માટે શુભ માનવામાં આવે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ વર્ષે 2024માં પિતૃપક્ષ 17 સપ્ટેમ્બરે ભાદ્રપદ પૂર્ણિમા તિથિથી શરૂ થઈ રહ્યો છે. તે દિવસે શ્રાદ્ધની પૂર્ણિમા તિથિ હશે અને તે જ પિતૃપક્ષ 2 ઓક્ટોબરે સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે સમાપ્ત થશે, એટલે કે અશ્વિન અમાવસ્યા. હિન્દુ કેલેન્ડર મુજબ ભાદ્રપદ મહિનાની પૂર્ણિમા તિથિ 17 સપ્ટેમ્બરે સવારે 11:44 વાગ્યે શરૂ થશે અને પૂર્ણિમા તિથિ 18 સપ્ટેમ્બરના રોજ સવારે 8:04 વાગ્યે સમાપ્ત થશે. તેથી શ્રાદ્ધ કરવા માટે કુતુબ અને રોહિન મુહૂર્ત શ્રેષ્ઠ માનવામાં આવે છે. કુતુબ મુહૂર્ત 11:51 એમથી 12:40 પીએમ સુધી રહેશે અને રોહિન મુહૂર્ત બપોરે 12:40 પીએમથી 1:29 પીએમ સુધી રહેશે. આ સિવાય બપોરનો સમય બપોરે 1:29 પીએમથી 3:56 પીએમનો રહેશે. આ સિવાય મિત્રો, જો શ્રાદ્ધ કરવાની તારીખો વિશે વાત કરીએ તો પિતૃપક્ષ 17 સપ્ટેમ્બરથી શરૂ થશે અને પૂર્ણિમા શ્રાદ્ધ 17 સપ્ટેમ્બરે થશે.
પ્રતિપદા તિથિનું શ્રાદ્ધ 18 સપ્ટેમ્બરે થશે. દ્વિતીયા તિથિનું શ્રાદ્ધ 19 સપ્ટેમ્બરે થશે. તૃતીયા તિથિનું શ્રાદ્ધ 20 સપ્ટેમ્બરે થશે. ચતુર્થી તિથિનું શ્રાદ્ધ 21 સપ્ટેમ્બરે થશે. પંચમી તિથિનું શ્રાદ્ધ થશે 22મી સપ્ટેમ્બરે. ષષ્ઠી અને સપ્તમી તિથિનું શ્રાદ્ધ એક જ દિવસે થશે, એટલે કે 23મી સપ્ટેમ્બરે. અષ્ટમી તિથિનું શ્રાદ્ધ 24મી સપ્ટેમ્બરે થશે. નવમી તિથિનું શ્રાદ્ધ 25મી સપ્ટેમ્બરે થશે. 26 સપ્ટેમ્બરે કરવામાં આવશે. એકાદશી તિથિનું શ્રાદ્ધ 29 સપ્ટેમ્બરે. ચતુર્દશી તિથિનું શ્રાદ્ધ થશે. ત્યારબાદ પિતૃ પક્ષની પૂર્ણાહુતિ સર્વ પિતૃ અમાવસ્યા એટલે કે 2 ઓક્ટોબરે થશે. પરંતુ મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે પિતૃપક્ષના આ દિવસોમાં અમુક કાર્યો કરવાની મનાઈ છે, એટલે કે પિતૃપક્ષ દરમિયાન આ કાર્યો નિષેધ માનવામાં આવે છે. જો તમે ભૂલથી પણ આ કાર્યો કરો છો તો પિતૃઓની પ્રાપ્તિ થાય છે, તમારાથી નારાજ છે, જેના કારણે તમારે ખરાબ પરિણામ ભોગવવા પડી શકે છે અને તમારું જીવન દુર્ભાગ્યમાં ફેરવાઈ શકે છે. મિત્રો, આ વિડીયોમાં હું તમને જણાવીશ કે પિતૃપક્ષનું શું મહત્વ છે અને પિતૃપક્ષ દરમિયાન કયા કાર્યો ભૂલથી પણ ન કરવા જોઈએ. પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન શિવના આશીર્વાદ તમારા બધા પર રહે, તો આ વિડિયો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા મનથી ઓમ નમઃ શિવાય, જય દાદા પિતૃ મહારાજ લખો. મિત્રો, સૌથી પહેલા આપણે જાણીએ કે પિતૃપક્ષનું શું મહત્વ છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે પિતૃપક્ષ દરમિયાન આપણા પૂર્વજો પૃથ્વી પર આવે છે અને આપણે તેમના માટે શું કરીએ છીએ તે આ બધું જુએ છે. તમને જણાવી દઈએ કે પિતૃપક્ષ દરમિયાન પિતૃઓને તર્પણ, શ્રાદ્ધ અને પિંડદાન કરવાથી તેમની આત્માની મુક્તિ થાય છે અને તેમને મોક્ષ પણ મળે છે. શ્રાદ્ધ ભક્તિભાવથી કરવું જોઈએ, તેથી જ તેને શ્રાદ્ધ કહેવાય છે. કોઈ પણ દિવસે શ્રાદ્ધ કરવામાં આવે ત્યારે બ્રાહ્મણને ભોજન કરાવવાની પરંપરા છે. તેમજ જે દિવસે તમારા પૂર્વજનું શ્રાદ્ધ કરવામાં આવે છે તે દિવસે ગાય, કૂતરો, કાગડો અને કીડીનો પણ બલિ ચઢાવવામાં આવે છે. તે જ સમયે તેને પંચગ્રાસ અથવા પંચબલિ કહેવામાં આવે છે. તેમજ જે લોકોની કુંડળીમાં પિતૃદોષ હોય તે લોકોએ પંચબલી દૂર કરવી જોઈએ. તો મિત્રો, આ હતું પિતૃપક્ષનું મહત્વ. ચાલો હવે જાણીએ કે પિતૃપક્ષ દરમિયાન કઈ ક્રિયાઓ પ્રતિબંધિત માનવામાં આવે છે.
1. મસ્ટર્ડ ગ્રીન્સ. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન માત્ર માંસાહારી ખોરાક જ નહીં પરંતુ કેટલાક શાકાહારી ખોરાક પણ પ્રતિબંધિત છે, જેમ કે કાકડી, સરસવ, ચણા વગેરે. પિતૃપક્ષ દરમિયાન આ વસ્તુઓનું સેવન કરવું અશુભ માનવામાં આવે છે. જો તમે પિતૃપક્ષ દરમિયાન આ વસ્તુઓનું સેવન કરો છો તો પિતૃઓ તમારાથી નારાજ થાય છે, જેના કારણે તમને ભૌતિક સુખ નથી મળતું. 2. શુભ કાર્ય. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન લગ્ન, ઘરકામ, દુકાનનો શુભ સમય, સગાઈ વગેરે જેવા શુભ કાર્યો ન કરવા જોઈએ. આવી શુભ પ્રવૃત્તિઓ વર્જિત માનવામાં આવે છે. ઉપરાંત આ સમય દરમિયાન કોઈ નવી વસ્તુઓ ખરીદવી જોઈએ નહીં. 3. સફેદ તલ. મિત્રો, શ્રાદ્ધ દરમિયાન તર્પણ માટે કાળા તલનો ઉપયોગ કરવામાં આવે છે. આ દરમિયાન ભૂલથી પણ લાલ કે સફેદ તલનો ઉપયોગ ન કરો. તેમજ શ્રાદ્ધ કરવા માટે લોખંડના વાસણો કે સ્ટીલના વાસણોનો ઉપયોગ ન કરવો જોઈએ. આ સમય દરમિયાન તમે પિત્તળના વાસણમાં ખોરાક ખાઈ શકો છો અને તાંબાના વાસણમાં પાણી પી શકો છો. તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તમે શ્રાદ્ધ માટે જે ભોજન તૈયાર કરી રહ્યા છો તે ન તો પહેલા જાતે ખાવું જોઈએ. 4. ગાયના સંતાનોને હેરાન ન કરો. મિત્રો, પિતૃપક્ષના આ દિવસોમાં તમે ગાયોને ભૂલથી પણ પરેશાન ન કરો. આના કારણે તમારા પૂર્વજો એટલે કે પૂર્વજો તમારાથી નારાજ થઈ શકે છે, કારણ કે પૂર્વજો પ્રાણીઓના રૂપમાં પૃથ્વી પર આવે છે અને તમને તેમના આશીર્વાદ આપે છે. 5. તામસિક વસ્તુઓનું સેવન. પ્રિય મિત્રો, પિતૃપક્ષના આ 16 દિવસોમાં તમારે ભૂલથી પણ તામસિક વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. ઉપરાંત તમારે ધૂમ્રપાન, લસણ, ડુંગળી, માંસ, દારૂ અને ડ્રગ્સથી દૂર રહેવું જોઈએ અને તમારા શરીર અને મનને શુદ્ધ રાખવું જોઈએ. અન્યથા તમારે તમારા પૂર્વજોના ગુસ્સાનો સામનો કરવો પડી શકે છે. 6. જૂઠું ન બોલો. મિત્રો, અમે તમને જણાવીએ છીએ કે પિતૃપક્ષમાં કોઈની સાથે જૂઠું ન બોલવું જોઈએ. આ સિવાય અપશબ્દોનો ઉપયોગ ન કરવો જોઈએ. ઉપરાંત વ્યક્તિએ જુગાર, છેતરપિંડી અથવા છેતરપિંડી જેવી પ્રવૃત્તિઓમાં સામેલ થવું જોઈએ નહીં. જો તમે આવું કરશો તો તમારા પૂર્વજો તમારાથી નારાજ થઈ જશે, જેના કારણે તમારે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. 7. અપમાન ન કરો. જો પિતૃપક્ષ દરમિયાન કોઈ પ્રાણી, સંત વગેરે તમારા દ્વારે આવે તો તમારે તેમનું અપમાન ન કરવું જોઈએ. આ લોકોનું અપમાન કરવાથી તમારા પૂર્વજો તમારાથી નારાજ થઈ શકે છે.
આ ઉપરાંત જો કોઈ ગાય, કૂતરો અથવા ભિખારી તમારા દરવાજે આવે છે તો તેમનું અપમાન ન કરો, બલકે તમારે તેમને આદરથી ખવડાવવું જોઈએ. 8. વૃક્ષોના પાંદડા. પ્રિય મિત્રો, પિતૃપક્ષના આ દિવસોમાં ઝાડ પરથી પાંદડા ન તોડવા જોઈએ. વિષ્ણુને પ્રિય કહેવાતા તુલસીના પાન ભૂલથી પણ ન તોડવા જોઈએ, નહીંતર તમારે શુભ પરિણામોને બદલે અશુભ પરિણામોનો સામનો કરવો પડી શકે છે. ન. કાળા કપડાં. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કાળો રંગ અશુભ માનવામાં આવે છે, તેથી પિતૃપક્ષ દરમિયાન ભૂલથી પણ કાળા કપડાં ન પહેરવા જોઈએ, નહીં તો તમારે જીવનભર સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. 10. વાળના નખ. પિતૃપક્ષના આ 16 દિવસો દરમિયાન વ્યક્તિએ ભૂલથી પણ પોતાના વાળ, દાઢી, નખ વગેરે ન કાપવા જોઈએ. હિન્દુ માન્યતા અનુસાર પિતૃપક્ષ દરમિયાન જો કોઈ વ્યક્તિ પોતાના વાળ કપાવે છે તો તેને જીવનમાં દરેક પ્રકારની પરેશાનીઓનો સામનો કરવો પડે છે અને તેના ઘરમાં અશાંતિનું વાતાવરણ રહે છે. 11. બ્રહ્મચર્ય. પ્રિય મિત્રો, પિતૃપક્ષ પિંડદાન કરવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે, તેથી પિતૃપક્ષના આ દિવસોમાં તમારે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ અને શરીર અને મનની શુદ્ધતા જાળવવી જોઈએ. 12. ગુસ્સો અને હિંસા. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન ક્રોધ અને હિંસાથી દૂર રહેવું જોઈએ અને મનને શાંત રાખવું જોઈએ. આ સિવાય આ દિવસે કોઈને પરેશાન ન કરવું જોઈએ. દરેક વ્યક્તિ સાથે પ્રેમ અને કરુણાથી વર્તવું જોઈએ. 13. શ્રાદ્ધ કરવાના નિયમો. મિત્રો, પુત્ર પિતાનું શ્રાદ્ધ કરે છે. પુત્રની ગેરહાજરીમાં પત્નીએ શ્રાદ્ધ કરવું જોઈએ. જો પત્ની ન હોય તો સાચો ભાઈ શ્રાદ્ધ કરી શકે છે. જો એક કરતા વધુ પુત્ર હોય તો મોટા પુત્રનું શ્રાદ્ધ કરવું જોઈએ. જો ઉપરોક્ત નિયમો પ્રમાણે શ્રાદ્ધ ન કરવામાં આવે તો પિતૃઓ ક્રોધિત થાય છે. ઘણા ઘરોમાં મોટો દીકરો હોય છે છતાં નાનો દીકરો શ્રાદ્ધ કરે છે. જો નાનો પુત્ર અલગ રહેતો હોય તો પણ બધાએ એક જગ્યાએ ભેગા થઈને શ્રાદ્ધ કરવું જોઈએ. 14. શ્રાદ્ધનો સમય. શ્રાદ્ધ માટે શ્રેષ્ઠ સમય બપોરે કુતુબકાલ અને રોહિણી કાલ છે. કુતબકાળ દરમિયાન કરવામાં આવેલ દાન કાયમી પરિણામ આપે છે. સવારે અને રાત્રે શ્રાદ્ધ કરવાથી પિતૃઓ ક્રોધિત થાય છે.
રાત્રે ક્યારે શ્રાદ્ધ ન કરવું, કારણ કે રાત્રિ એ રાક્ષસોનો સમય છે. બંને સાંજે પણ શ્રાદ્ધ કરવામાં આવતું નથી. 1-5. મૂલ્યો યાદ રાખો. પિતૃપક્ષ દરમિયાન તમારા બધા પૂર્વજો દ્વારા આપવામાં આવેલ ઉપદેશો અને મૂલ્યોને યાદ રાખો. તેઓએ મુશ્કેલીઓના સમયે કઈ વ્યૂહરચનાનો ઉપયોગ કર્યો હતો, તેઓ કેવી રીતે ખુશીની ઉજવણી કરતા હતા, નિર્ણયો લેતી વખતે તમે સાચા અને ખોટા વચ્ચે કેવી રીતે નિર્ણય લીધો. પૂર્વજો તેમની ધાર્મિક વિધિઓનું પરિણામ જોઈને ખૂબ જ ખુશ થશે. આ સાથે ગાય, કાગડો અને હંસના ભાગમાંથી તેમને તર્પણ, જળ અર્પણ અને અન્ન અર્પણ કરવાનું નિશ્ચિત કરો. કર્મણા બ્રાહ્મણને સીધા વસ્ત્રો, દક્ષિણા આપો અને તેને ભોજન આપો. આ આપણી શાસ્ત્રોક્ત આસ્થા, પરંપરા અને સંસ્કૃતિ છે. આનું પાલન કરવું જોઈએ. 16. વાસી ફૂલો. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન શ્રાદ્ધ કરતી વખતે ભૂલથી પણ વાસી કે સુકાઈ ગયેલા ફૂલ ન ચઢાવો. જો તમારી પાસે તાજા ફૂલો ન હોય તો સૂકા કે સુકાઈ ગયેલા ફૂલો ન ચઢાવો. આમ કરવાથી પિતૃઓ ગુસ્સે થાય છે અને તેનાથી વાસ્તુ દોષ પણ થાય છે. આવું કરવાથી તમારા ઘરમાં સુખ શાંતિ ઓછી થાય છે અને નકારાત્મકતા વધે છે અને તમારે જીવનભર મુશ્કેલ સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી પિતૃપક્ષ દરમિયાન શ્રાદ્ધ કરતી વખતે ભૂલથી પણ સુકાઈ ગયેલા ફૂલ ન ચઢાવો. 17. તર્પણ આપવાનું ભૂલશો નહીં. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન આપણા પૂર્વજોની પૂજા કરવાનું ભૂલવું જોઈએ નહીં. જ્યારે પણ તમે સ્નાન કર્યા પછી પિતૃઓને તર્પણ કરો ત્યારે તેમાં કાળા તલ અને કુશનો ઉપયોગ કરો. એવું કહેવાય છે કે જો કુશ વિના તર્પણ કરવામાં આવે તો પિતૃઓ સુધી પાણી પહોંચતું નથી. પાણી સાથે તર્પણ અર્પણ કરવા માટે કુશની ટીપ્સનો ઉપયોગ કરવામાં આવે છે. 18. સરસવનું તેલ. મિત્રો, શાસ્ત્રોમાં દર્શાવેલ માન્યતા અનુસાર પિતૃપક્ષ દરમિયાન સરસવના તેલનો કોઈ પણ રૂપમાં ઉપયોગ કરવો સંપૂર્ણપણે વર્જિત છે. આ દિવસે સરસવના તેલથી શરીરની માલિશ કરવાથી અથવા ભોજનમાં સરસવના તેલનો ઉપયોગ કરવાથી ધનની હાનિ થાય છે અને પૈસાની ખોટની સાથે તમારે મુશ્કેલ સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે અને આવું કરવાથી નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં વાસ કરી શકે છે, જેના કારણે તમારા ઘરમાં અશાંતિ રહેશે. તો મિત્રો, આ એવા કાર્યો હતા જે પિતૃપક્ષ દરમિયાન ભૂલથી પણ ન કરવા જોઈએ. જો તમને વિડિયો પસંદ આવે તો વિડિયો લાઇક કરો અને શેર કરો અને તમારી ચેનલ અવનવી વાતોને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન સેટ કરો, જેથી તમને અમારા દરેક નવા વિડિયોની સૂચના મળી રહે. આભાર.